નમસ્કાર મિત્રો, તમે જાણો છો ગમનભાઈ સાંથલ અત્યારે વિવાદમાં આવ્યા છે અને મિત્રો ગમનભાઈ સાંથલને કોઈ ખોટી પોસ્ટ કરી હતી એને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો વિક્રમભાઈ ઠાકોર અને રોહિતભાઈ ઠાકોર શું બોલે છે આપણે વિડીયોની અંદર બતાવવાના છીએ. વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા મિત્રો, બીજું આ જે કંઈ સુંદરપુરી ગૌશાળા ટ્રસ્ટ વાલાની અંદર ડ્રો રાખેલો છે, જેમાં જે ભાઈને કૂપન લેવી હોય 399માં તમારો કિસ્મત અજમાવી શકો છો. અને મિત્રો વિક્રમભાઈ ઠાકોર અને રોહિતભાઈ ઠાકોર એવું બોલ્યા છે કે ગમનભાઈ સોશિયલ મીડિયામાં વિવાદ કરવાથી કંઈ નહીં ચાલે, એ ભાઈને તમે ઘરે લઈ જાઓ અને એમને સમજાવી દો, નહીંતર પછી અમારે સમજાવવા પડશે, એવું બોલ્યા છે વિક્રમભાઈ ઠાકોર અને રોહિતભાઈ ઠાકોર. તો મિત્રો ગમનભાઈ સાંથલે પણ એવું બોલ્યા છે કે હા કંઈ વાંધો નહીં, હું એ ભાઈને ઘરે બોલાવી લઉં છું અને સમાધાન કરી લઉં છું. એને લઈને પછી જે પોસ્ટ કરી તે લોકો જે બે લોકો હતા એને ગમનભાઈ સાંથલના ઘરે બોલાવવામાં આવે અને સમાધાન કરવામાં આવ્યું છે. તો મિત્રો કેવું લાગ્યું સમાધાન તમે કોમેન્ટની અંદર જરૂર બતાવજો. અને મિત્રો હા, મળીએ છીએ બીજા વિડીયોની અંદર.